Navsari SOG પોલીસે જુનાગઢથી ભિવંડી સુધી મધર ડેરીનું દૂધ પહોંચાડતા ટેન્કરમાંથી દૂધ ચોરી કરનારા સહિત ચાર ઇસમોને ઝડપી પાડી કુલ રૂપિયા 12.36 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari એસઓજી પીઆઈ પીએ આર્યને ગેરકાયદેસર પ્રવૃત્તિ કે જેના કારણે લોકોના સ્વાસ્થ્યને હાનિ પહોંચે તેવો કૃત્ય કરતા ઈસમો ઉપર વોચ રાખી તેવા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અંતર્ગત એસઓજી પીઆઈ આર્ય, પીએસઆઈ પીવાય ચિત્તે અને પોલીસ સ્ટાફના માણસો સાથે એક ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. દરમિયાન કોન્સ્ટેબલ વિનોદ અને જયેશને બાતમી મળી હતી કે Navsari બારડોલી રોડ ઉપર આવેલા જીઆઈડીસી વિસ્તારમાં નસીલપુર ગામની હદમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના બીમ નંબર 237 P 24 તથા બીમ નંબર 237 P 25ના પશ્ચિમ તરફ અવાવરું જગ્યાએથી દૂધ ભરેલા ટેન્કર નંબર UP 15 CT 9939ને મારેલા તાળાનું સીલ તોડી, તાળું ચાવી વડે ખોલી, ટેન્કરમાં પ્લાસ્ટિકનો પાઇપ નાખી તેના વડે ટાટા ઝેનોન ટેન્કર નંબર GJ 05 BU 5901માં 200 litre દૂધ કિંમત રૂપિયા 8,000નું કાઢી ચોરી કરવામાં આવી છે. જે બાતમીના આધારે એસઓજી પોલીસની ટીમે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા મૂળ ઉત્તર પ્રદેશના અને હાલમાં મધર ડેરીના ટેન્કર ઉપર કામ કરતો 23 વર્ષીય ફઝર મોહમ્મદ એહસાન અલી મંસૂરી, મૂળ ઉત્તર પ્રદેશનો અને હાલમાં મધર ડેરીના ટેન્કર ઉપર કામ કરતો 18 વર્ષીય સમીર ખાન ચુન્નુ ખાન ચૌધરી અને ટેન્કરમાંથી દૂધ કાઢી રહેલા Navsari તાલુકાના બારડોલી રોડ સ્થિત નસીલપુર જીઆઈડીસી ખાતે મેઘદૂત સોસાયટીમાં રહેતા 19 વર્ષીય કિરણ અર્જુન ભરવાડ અને 45 વર્ષીય અર્જુન નગા ભરવાડને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ ચારેય આરોપીઓ મધર ડેરી જુનાગઢ ખાતેથી મુંબઈ તરફ જતા દૂધના ટેન્કરો હાઈવેથી થોડું અંદર અવાવરું જગ્યા ઉપર રાત્રિના સમયે ઊભી રાખી ટેન્કરના ઉપર આવેલા ઢાંકણા ઉપર ડેરી દ્વારા લગાવવામાં આવેલા તાળા તથા સીલ માસ્ટર કી દ્વારા ખોલી તેમાંથી દૂધ પાઇપ વડે કાઢી અન્ય નાનું ટેન્કરમાં ભરી દૂધની ચોરી કરી સ્થાનિક સ્તરે વેચી દેતા હતા. Navsari એસઓજી પોલીસે 200 લીટર દૂધ કિંમત રૂપિયા 8,000 તથા દૂધનું ટેન્કર અને નાનું ટાટા ઝેનોન ટેન્કર મળી કુલ રૂપિયા 12,36,850નો મુદ્દામાલ કબજે કર્યો હતો. એસઓજી પોલીસે ચારેય આરોપીઓ વિરુદ્ધ Navsari ગ્રામ્ય પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. આ ગુનાની વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસે હાથ ધરી છે.
Navsari ની એસઓજી ટીમ દ્વારા એક દૂધના ટેન્કરમાંથી દૂધ ચોરી કરીને તેની અંદર પાણી ભરવા બાબતની એક એફઆઈઆર નોંધવામાં આવી છે. આ દૂધનું ટેન્કર મધર ડેરીનું ટેન્કર હતું અને એ જુનાગઢ જિલ્લાથી ભિવંડી, મહારાષ્ટ્ર સુધી ટ્રાવેલિંગ દરમિયાન એમના ડ્રાઈવર અને એમના સાગીરદો દ્વારા મળીને એક જગ્યા ઉપર Navsari ની અંદર આ ટેન્કર ઊભો રાખવામાં આવ્યો હતો અને એમના દ્વારા આ દૂધ કાઢવાની, ચોરી કરવાની કાર્યવાહી દરમિયાન એસઓજી ટીમ દ્વારા ત્યાં દરોડો પાડવામાં આવ્યો હતો અને ટોટલ ચાર આરોપીની ધરપકડ થઈ છે અને તે બાબતની ફરિયાદ નોંધવામાં આવી છે.
અત્યાર દ્વારા જો માહિતી મળી છે, આ જો ડ્રાઈવર છે તેમના દ્વારા બીજી વખત આ કાર્યવાહી કરવામાં.
Bureau report, NTC News, Navsari.